લોકસભાની ચૂંટણી આવતાની સાથે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ રાજપૂત સમાજમાં વાયુ વેગે પ્રસરી રહ્યો છે અને અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાંથી છેડો ફાડી કોંગ્રેસને જાહેરમાં સમર્થન કરતા નજરે જોવા મળી રહ્યા છે. ત્યારે અમીરગઢ તાલુકાના વિરમપુર ગામના બસોથી બસો પચાસથી વધુ યુવાનો ભાજપનો છેડો ફાડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પક્ષમાંથી ગેનીબેન ઠાકોરની પસંદગી કરવામાં આવી છે અને ભાજપમાંથી રેખાબેન ચૌધરીની પસંદગી કરવામાં આવી છે. ત્યારે બંને મહિલાઓ જોડાઈ લોકસભાની સીટ હાંસલ કરવા જોર લગાવી રહ્યા છે. ત્યારે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટી સભા કરે છે ત્યારે રાજપૂત સમાજ દ્વારા તેનો વિરોધ કરી જય ભવાની અને ભાજપ જવાની અને નારા સાથે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેના પગલે અમીરગઢના વિરમપુર ગામે અનેક યુવાનો જે ભાજપ સાથે સંકળાયેલા હતા તે યુવાનો કોંગ્રેસ જિલ્લા મંત્રી વિક્રમસિંહ પુરોહિતના હસ્તે બસોથી બસો પચાસ યુવાનો ક્ષત્રિય સમાજના તેમજ ઠાકોર સમાજના યુવાનો ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. જેમાં અમીરગઢ તાલુકાના વિરમવેરી, પાડલિયા, સિંબલપાણી, ગુડા, કરમદી, ભાયલા ગામના લોકોને ગેનીબેને લોકસભા ચૂંટણી માટે સમર્થન આપવા આહવાન કર્યું.
જય ભવાની, જય ભવાની, જય ભવાની. આજરોજ અમીરગઢ તાલુકામાં વિરમપુર ખાતે ક્ષત્રિય સમાજ ભાજપથી છેડો છોડી અને કોંગ્રેસનું સમર્થન આપી રહ્યા છે, ત્યારે હું તમામ રાજપૂત સમાજ અને ક્ષત્રિય અમીરગઢ તાલુકાના એ બધાનો હું આભારી છું. જે રીતે એક વ્યક્તિએ જે નિવેદન આપ્યું અને આખા ક્ષત્રિય સમાજને જે એમને ખોટું લાગ્યું અને છતાં પણ ક્ષત્રિય સમાજના સમર્થનમાં ના પ્રધાનમંત્રી કંઈ બોલી રહ્યા છે, ના કંઈ ગૃહમંત્રી બોલી રહ્યા છે, ત્યારે આજે ક્ષત્રિય સમાજના તમામ યુવાનો, વડીલોએ કોંગ્રેસ પાર્ટીનો ખેસ ધારણ કરી અને પાર્ટીને સમર્થન આપવાનું આહવાન કર્યું છે. ત્યારે હું તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો, વડીલો તથા મારા જે સાથી મિત્રો છે એમનો હું આભાર માનું છું. ડાભેલા ગામ, સરોત્રા, કિડોતર કે તમામ જેટલા પણ ક્ષત્રિય સમાજના ગામ છે એમનો વિરોધ દિવસે ને દિવસે વધતો જાય છે અને એમનું કહેવું એક જ વસ્તુ છે કે તમામ જે લોકો જે છે જે ક્ષત્રિય સમાજને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે એમને અમે છેલ્લે સુધી નહીં છોડીએ જ્યાર સુધી એ લોકો માફી નહીં માંગે. અને આજે કોંગ્રેસ પાર્ટીની સાથે ક્ષત્રિય સમાજના જે લોકો જોડાયા અને કોંગ્રેસ પાર્ટીને જે સમર્થન આપવાનું નક્કી કર્યું છે એ બદલ હું કોંગ્રેસ પાર્ટી વતી પણ એમને બધાનો આભારી છું કે આભાર વ્યક્ત કરું છું. અને આવી રીતે જ એમને સમર્થન આપી અને એક વ્યક્તિ જે સમાજને ખોટું બોલ્યા છે એને બતાવી દેવાનું છે સાત ક્ષત્રિય સમાજ એ કોઈથી ડરવાવાળો સમાજ નથી તથા ક્ષત્રિય સમાજ ચાહે ગુજરાતમાં હોય, ચાહે રાજસ્થાનમાં હોય, ચાહે દેશના કોઈ પણ ખૂણે હોય, એ એક જ છે. અને સાત તારીખે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ એ એક વ્યક્તિને પણ બતાવી દે અને ક્ષત્રિય સમાજનો વિરોધ કરવો એને કેટલું ભારી પડ્યું છે. તથા તમામ ગુજરાતની સીટો ઉપર અને રાજસ્થાનમાં અને તમામ દેશમાં ક્ષત્રિય સમાજ એનું આંદોલન ચાલુ રાખશે અને છેલ્લે સુધી, જ્યાં સુધી એ એ માફી નહીં માંગે ત્યાં સુધી આ બધું આંદોલન ચાલુ રહેશે અને સમાજનો, તમામ સમાજને પણ સમર્થન રહેશે.
દિનેશ ઠાકોર, Divyang News, Banaskantha.